નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દિવાળીની દુર્ઘટનાને લઈ પોલીસ બંદોબસ્ત. હોળીને લઈ સુરત રેલવે સ્ટેશન પર ભારે ભીડ, તાપ્તી ગંગા ટ્રેન માટે લાઇન, મુસાફરોએ કહ્યું- ગતરોજથી આવી ગયા છીએ. સુરતમાં મોટી સંખ્યામાં યુપી-બિહારના લોકો વસવાટ કરીને રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે હોળીના તહેવાર પર મોટી સંખ્યામાં લોકો પોતાના માદરે વતન જતા હોય છે. આજે સુરત રેલવે સ્ટેશન પર યુપી-બિહાર જતી ટ્રેનોમાં બેસવા માટે મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી. તાપ્તી ગંગા ટ્રેનમાં બેસવા માટે લોકોની લાંબી લાઈનો જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે દિવાળી સમયે તાપ્તી ગંગા ટ્રેનમાં ચડવા જતાં એક મુસાફરનું મોત થયું હતું, જેથી હાલ રેલવે સ્ટેશન પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હોળી ધૂળેટીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ત્યારે સુરતથી વતન જવા માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. બીજી તરફ, સ્ટેશન પર કોઈ અફરાતફરી ન સર્જાય એ માટે રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દિવાળી પહેલાં બનેલી ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે હાલ અગમચેતી દાખવી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ દ્વારા લાઇનમાં લોકોને ઊભા રાખીને ટ્રેનમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. હોળી ધૂળેટી પર્વને લઈને સુરતમાં રોજગારી અર્થે આવતા યુપી, બિહાર સહિતના પરપ્રાંતીય લોકો તહેવાર મનાવવા માદરે વતન જતા હોય છે. ત્યારે સુરતના રેલવે સ્ટેશન ખાતે મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી. સુરતથી ઉપડતી તાપ્તી ગંગા ટ્રેન માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ટ્રેનમાં બેસવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. આ અંગે મુસાફર કુંદન સિંહે જણાવ્યું હતું કે હું ભાગલપુરનો રહેવાસી છું. અમે ગુજરાત આવીને મજૂરી કામ કરીએ છીએ. હાલમાં ટ્રેનમાં જવામાં ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. છેલ્લા 24 કલાકથી લાઇનમાં ઊભા છીએ છતાં સીટ મળતી નથી. અમે પ્રધાનમંત્રીને વિનંતી કરીએ છીએ કે સુરતથી ભાગલપુરની ડેઇલી ટ્રેનની સુવિધા શરૂ કરવામાં આવે. પશ્ચિમ રેલવે દ્વારા હોળી અને ધૂળેટીના પર્વને લઈ વધારાની ટ્રેનો પણ દોડાવવામાં આવી રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા પ્રમાણે મુસાફરો માટે ટ્રેનમાં અંદાજે 30 લાખ વધુ સીટો ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. એ માટે 571 હોળી ટ્રેન સહિત 1098 વિશેષ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. સ્ટેશન પર યાત્રીઓની સુવિધા માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. 24/7 તેનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
मेरा नाम कुंदन सिंह हुआ। मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। 24-24 घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है। काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरत से डेली ट्रेन देने का कृपा करें।
उसमें नहीं, हम लोग डायरेक्ट गाड़ी में मतलब भागलपुर ही उतरेंगे तो इधर मतलब बदली करना पड़ता है ना, इसलिए और दिक्कत होता है। इसीलिए मतलब हम लोग डायरेक्ट गाड़ी से जाते हैं।